ઉતરાયણ પર્વને ધ્યાને લઈ પાદરા પોલીસે અને સી-ટીમ દ્વારા બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પાદરા પોલીસ અને મહિલા સી-ટીમ દ્વારા જાહેર રસ્તાઓ પરથી બાઇક લઈને પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાથી ઈજાઓ ન થાય એ માટે બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. જેમાં પાદરા નવા એસટી ડેપો જકાતનાકા ખાતે પાદરા પોલીસ સ્ટાફ અને મહિલા સી-ટીમ દ્વારા બાઇક ચાલકોને ઊભા રાખીને તેઓને મફતમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણના હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને લોકો એડવાન્સમાં પતંગ ઉડાવવાનું શરૂ કરી દીધું છે, જેને લઈને રોડો પરથી પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાથી નુકસાન અને ઈજા ન થાય તે માટે જકાતનાકા ખાતે પોલીસ સ્ટાફ ઊભા રહીને પસાર થતા બાઇક ચાલકોને ઊભા રાખીને મહિલા સી-ટીમ અને પાદરા પોલીસ ખાતા તરફથી મફત સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. આમ ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને બાઇક ચાલકોને દોરાઓથી ઈજા ન પહોંચે એ માટે પાદરા પોલીસ સ્ટેશન દ્વારા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.